હેલો મિત્રો, હું છું Parmar Subhash, S P online tuition ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે અર્થશાસ્ત્રની અંદર તમારા માટે એક શોર્ટ કી લઈને આવેલો છું. ચેપ્ટર વનના પ્રશ્નો છે કે તમને બોર્ડની એક્ઝામની અંદર જો તમે મુદ્દા યાદ તમારી અંદર રહેતા નથી તો આપણે શોર્ટકટ એ બે મિનિટની અંદર તમને બધા જ મુદ્દાઓ યાદ રહી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ પ્રશ્ન. પ્રશ્ન નંબર એક. પ્રશ્ન નંબર એક છે, આકૃતિને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવા લાયક બાબતો. આ મોસ્ટ એજીએમ પ્રશ્ન છે, પરીક્ષાને ધ્યાનમાં રાખતા. તો આકૃતિને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવા લાયક બાબતો છે. તો હવે એનું સૂત્ર છે મુદ્દા ધ્યાન રાખવા માટેનું, મુદ્દા યાદ રાખવા માટેનું. તમે જુઓ, દગ માસ ચોપ, દગ માસ ચોપ. તો the the એટલે આકૃતિ અને આલેખ દોરતી વખતે બંને ધરી પરની વિગતો. ધ ધરી ઉપરથી ધ લીધેલો છે અને તમારે યાદ રાખવાનું, ધર ધરી એટલે પહેલું આવે. આકૃતિને આલેખ તમે જ્યારે દોરો છો તો બંને ધરી પર એક્સ અને વાય ધરી પર તમે જે વિગતો દર્શાવો છો તે. ગ આંકડાકીય માહિતી ગણવાની રીત. તો અહીંયા ગણવાની રીત ઉપરથી ગ લેવામાં આવેલો છે. તો આંકડાકીય માહિતી ગણવાની રીત દર્શાવી. આંકડાકીય માહિતીનો સ્ત્રોત, માહિતીનો સ્ત્રોત ઉપરથી માં લેવામાં આવેલો છે એટલે આંકડાકીય માહિતીનો સ્ત્રોત. પછી સ્પષ્ટ સ્પષ્ટતા સ ઉપર, સ્પષ્ટતા ઉપરથી સ લીધેલો છે. ચોક્કસ ઉપરથી ચો લીધેલો છે, ચોક્કસ કેલમાપ. પ પસંદગી ઉપરથી પ લીધેલો છે, આકૃતિને આલેખના પ્રકારની પસંદગી અને રજૂઆત. તો આ હતો ભાઈ પહેલો પ્રશ્ન, આકૃતિને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવા લાયક બાબતો. બીજો પ્રશ્ન છે, આ પણ એજીએમ પ્રશ્ન છે, તમારી એક્ઝામની અંદર પૂછાઈ શકે છે. તો કોમ્પ્યુટર ટેકનોલોજીના ઉપયોગો. તો સૂત્ર જો, આ આશા એ અપ્રે, આશા એ અપ્રે. તો આ તો આકૃતિ આલેખ દોરવા માટેના પ્રોગ્રામો, આકૃતિ આલેખ દોરવા માટેના પ્રોગ્રામો. સા અભ્યાસ સામગ્રી સાચવવા માટે, અભ્યાસ સામગ્રી સાચવવા માટે. એ એક્સેલ વર્કશીટ, અ અન્ય સાધનો, પ્રે એટલે પ્રેઝન્ટેશન બનાવવા. તો અહીંયા પ્રશ્નો બે હતા, આકૃતિ અને આલેખ, અને બીજું છે કોમ્પ્યુટરના ટેક કોમ્પ્યુટર ટેકનોલોજીના ઉપયોગો. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો તમને ગમશે, તમારી બોર્ડની એક્ઝામની અંદર તમને ઉપયોગી સાબિત થશે. તમે જો આ ચેનલની અંદર નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.